ચુમ્મોતેર માઇનસ સાહીઠ કરવા બેઠા તો પણ ઘણા સ્ટુડન્ટને હજી આ હેબિટ પડી ગઈ હોય છે, જે આપણે સ્કૂલ ટાઈમથી તમારી હેબિટ છે કે ચુમ્મોતેર માઇનસ સાહીઠ પણ આ રીતે કરવા બેઠા, કે પછી તમારે બોતેર માઇનસ અડતાલીસ કરવા બેઠા તો તમે શું કરશો કે અહીંયા દસકા લેશો, પછી તમારે એની બાદબાકી કરશો. તો આ જ સંખ્યાઓ છે કે જે બાદબાકી, ગુણાકાર, ભાગાકારમાં તમારે ફાસ્ટ થવું હોય તો એક રાઉન્ડ ફિગર હોય છે, જે તમે પ્રેક્ટિકલ લાઈફમાં ક્યાં વાપરતા હશો એ પણ હું તમને કહું કે જ્યારે આપણે કોઈ પણ શોપ ઉપર કંઈ પરચેસ કરવા તમે જાઓ છો તો ત્યાં ક્યાંય તમારી પાસે ના તો પેન પેપર હોય છે, ના તો કેલ્ક્યુલેટર હોય છે, પણ તમે કેટલી સ્પીડમાં તમારે પેમેન્ટ આપો છો અને રિટર્ન જે કોઈ પૈસા છે એ તમારે ગણવા માટે આ કોઈ જરૂરિયાત નહીં પડતી, પણ સીધે સીધું તમે ગણી લો છો કે આટલા રૂપિયા. ધારો કે
अरे आज राजा का बेटा राजा नहीं बनेगा, राजा वही बनेगा जो हकदार होगा।
આગળ આપણે સંખ્યાના પ્રકાર જોયા હતા, બરાબર? કે સંખ્યાના પ્રકાર કયા કયા કહેવાય? કાલ્પનિક સંખ્યા પોતાની રીતે અલગ હોય, વાસ્તવિક સંખ્યાઓમાં સમય સંખ્યા આવી ગઈ, અસમય અસમય અલગ પડી ગઈ, સમયની અંદર પૂર્ણાંક આવી ગઈ, અપૂર્ણાંક આવી ગઈ, અપૂર્ણાંક અલગ પડી ગઈ, પછી પૂર્ણાંકની અંદર આવે પૂર્ણ સંખ્યાઓ, એનાથી નાનો ગણ આવે પ્રાકૃતિક સંખ્યાઓ. આજે આપણે હવે વિભાજ્યતાની ચાવીઓ જોઈશું. હવે વિભાજ્યતાની ચાવીઓ એટલે આપણે એ રીતે નથી સમજવાનું કે વિભાજ્યતાની ચાવીઓ જોઈ કરી એટલે એના પ્રશ્નો ખાલી વિભાજ્યતાની ચાવીઓ ઉપર ના આવે ત્યારે જ આપણને આવડવા પડે, પણ હકીકતમાં વિભાજ્યતાની ચાવીઓ એવી વસ્તુ છે, ગણિતનું એવું સૂત્ર છે કે જે દરેક જગ્યાએ કામ આવે છે. છેદ ઉડાડવાના હોય તો તમારે ખાસ કામ આવવાનું છે. દરેકે દરેક જગ્યાએ જ્યાં જ્યાં લસા ગુસા શોધવા બેસીશું ત્યાંય તમારે કામ આવવાનું છે. તો હરેક જગ્યાએ આપણું માઇન્ડ તરત એક્ટિવલી ચાલવું પડે કે વિભાજ્યતાની ચાવી હું અહીંયા લગાડું છું, મારે એ જોવાનું છે કે પચીસ વડે ભાગ ચાલ્યો તો મારે પાંચ વડે ચલાવવાની જરૂરિયાત રહેતી નથી. આ રીતે તમારી છેદ ઉડાડવાના જે જે જગ્યાએ તમારા સ્ટેપ્સ બચતા જાય, જે જે જગ્યાએ તમારી ગણતરીઓ ફાસ્ટ કરવાની છે, એની આજથી આપણે શરૂઆત કરીશું. અને એ વસ્તુઓ જે હું રાઉન્ડ ફિગર શબ્દ વાપરીશ એ રાઉન્ડ ફિગર શું છે, રાઉન્ડ ફિગરનો ક્યાં ક્યાં આપણે ઉપયોગ કરવો, જે વસ્તુઓ તમારી પ્રેક્ટિકલ લાઈફમાં તમે ટેવાયેલા હોય છે, પણ જ્યાં આપણે ગણિત ગણવા બેઠા ને એક્ઝામ આવી, પેપર લઈને બેઠા, એટલે આપણી એક જ આદત હોય છે, પેન લઈને બેસી જવાનું, દસકા લેવાના, પછી વદ્દીઓ પાડવાની. આ બધું આપણે પ્રેક્ટિકલ લાઈફમાં નથી કરતા. એ આપણે કેવી રીતે જોડીશું એ આપણે આગળ જોઈએ. હવે વિભાજ્યતાની ચાવીઓ શીખવાની શરૂઆત કરીએ આપણે. સૌથી પહેલાં પાંચ વડે, હા પાંચ વડે જ આપણે ચાલુ કરીશું કે આપણે સ્ટેપ બાય સ્ટેપ એને મેં એ રીતે વેચેલી છે કે જે ચાવીઓ કનેક્ટેડ છે, એવું નથી કે બે વડે, ત્રણ વડે, ચાર વડે, એવી રીતે શીખવાની જરૂર નથી. જે વસ્તુઓ ઇઝી છે ઇઝીથી અઘરા તરફ આપણે જઈશું અને જે વસ્તુઓ કનેક્ટેડ છે, જે સંખ્યાઓની ચાવીઓ કનેક્ટેડ છે એ પ્રમાણે આપણે જોતા જઈશું. તો સૌથી પહેલાં પાંચ વડેની વિભાજ્યતાની ચાવી આપણે જ્યારે જોઈએ તો પાંચ વડે કઈ કઈ સંખ્યાને ભાગી શકાય કે પાંચ ગુણ્યા એક પાંચ, પાંચ ગુણ્યા બે દસ, પાંચ તરી પંદર, પાંચ ચોક વીસ. તો એમાં એક પેટર્ન બને છે. શું પેટર્ન બને છે કે પાછળનો જે આંકડો છે એ આ પાંચ આવી ગયો, અહીંયા જીરો આવ્યો, પાછો પાંચ આવ્યો, પાછો જીરો આવ્યો, પચીસ આવશે, પછી પાછું ત્રીસ આવશે. તો જે આ આંકડો છે પાંચ અને શૂન્યનો એ ક્યારેય નથી બદલાવાનો. પાંચ વડેની વિભાજ્યતાની ચાવી સળંગ ચાલ્યા કરે છે, તો પાછળનો આંકડો પાંચ શૂન્ય પાંચ શૂન્ય છે. એટલે કે પાંચ વડેની વિભાજ્યતાની ચાવી શું કહે છે કે જે કોઈ પણ સંખ્યાનો એકમનો આંક, એ એકમનો આંક એટલે છેલ્લો આંક, છેલ્લો આંક જે કોઈ પણ સંખ્યાનો શૂન્ય છે અથવા તો પાંચ છે, તો એવી દરેક સંખ્યાઓને આપણે પાંચ વડે નિશેષ ભાગી શકાશે. આના ઉપરથી અમુક વખતે જો પાંચ વડેની વિભાજ્યતાની ચાવીનો પ્રશ્ન આવે તો એ તો બહુ પછી સમજી લો કે પેપરનું કોઈ લેવલ ના કહેવાય, પણ એના ઉપરથી કદાચ થોડું ટિપિકલ કરતા હોય તો તમને એ રીતે પૂછી શકે કે નીચે પૈકી કઈ સંખ્યા છે જેને પાંચ વડે ભાગતા ત્રણ શેષ વધશે. હવે ત્રણ શેષ વધે, ત્રણ શેષ ક્યારે વધે? એક તો ત્રણને આપણે પાંચ વડે ભાગીશું ત્યારે, પછી પાછું આપણે આઠને પાંચ વડે ભાગીશું ત્યારે, તો આ વસ્તુઓ બદલાશે નહીં. પછી તેર આવશે, પછી અઢાર આવશે. તો આપણે પાંચ વડેની વિભાજ્યતાની ચાવીમાં આવો એક પ્રશ્ન પૂછાઈ શકે કે નીચે પૈકી કઈ સંખ્યાને પાંચ વડે ભાગવામાં આવે તો ત્રણ શેષ વધે, ચાર શેષ વધે. તો એની આપણી એક જ પેટર્ન જોવાની છે કે અહીંયા આંકડો તમને આપ્યો છે ચૌદ હજાર પાંચસો ઇઠ્યોતેર, બરાબર છે. તો આમાં આપણે આગળનું ક્યાંય ધ્યાનમાં નથી લેવાનું. શું છે પ્રશ્ન? વિભાજ્યતાની ચાવી કે શેષ શું વધશે? શેષ ત્રણ વધશે, પાંચ વડે ભાગવાનું છે, તો શેષ ત્રણ ક્યારે વધવાની છે? છેલ્લો આંકડો આઠ હોય કાં તો ત્રણ હોય તો શેષ તમારી ત્રણ વધશે. તો આ પ્રકારના પ્રશ્નોનું સોલ્યુશન આપણે આ રીતે લાવવાનું હોય. વિભાજ્યતાની ચાવી એટલે માત્ર અને માત્ર એક જ વસ્તુ નહીં કે છેલ્લો આંક પાંચ છે, શૂન્ય છે તો આપણે પાંચની વિભાજ્યતાની ચાવી લાગે. આવી દરેક જગ્યાએ એને એપ્લાય કરતા શીખવું પડે. હવે આગળ આપણે જોઈએ દસ વડેની વિભાજ્યતાની ચાવી. દસ વડેની વિભાજ્યતાની ચાવી શું કહે છે કે દસ વડે જ્યારે આપણે કોઈ સંખ્યાને ભાગવા બેઠા તો દસ વડે જ્યારે કઈ કઈ સંખ્યાઓનો આપણે ગુણાકાર થશે કે દસ એકા દસ, દસ દુ વીસ, પછી આવ્યું ત્રીસ, પછી આવ્યું ચાલીસ, પછી આવ્યું પચાસ. તો અહીંયા એક વસ્તુ રિપીટેટિવ છે કે છેલ્લો આંક શું છે? હંમેશા શૂન્ય.
તો જે કોઈ પણ સંખ્યાનો એકમનો આંક એટલે કે છેલ્લો આંક શૂન્ય છે તો એવી તમામ સંખ્યાને આપણે દસ વડે નિશેષ ભાગી શકાય. પ્રશ્નો ભલે લાંબા લાંબા આવે, તમને અહીંયા દસ આંકડાનો ભલે ક્વેશ્ચન હોય, તમારે મહત્વનું શું છે? વિભાજ્યતાની ચાવી જે શીખ્યા હોય એ પ્રમાણે કે દસ વડેની વિભાજ્યતાની ચાવી છે તો મારે શું ધ્યાનમાં લેવાનું છે? છેલ્લો આંક. ઓપ્શન મોટા મોટા હોય તો એ જોઈને ક્યાંય ગભરાવાનું નથી. આગળના આંકડા તો કામના જ નથી. હવે આગળ દસ આંકડા આપે કે સો આંકડા, આપણે એનાથી શું લેવા દેવા? છેલ્લો આંક શૂન્ય છે તો દસ વડે આપણે ભાગી શકાશે. ત્યારબાદ આવે પચીસ વડેની વિભાજ્યતાની ચાવી. હવે પચીસ વડે કઈ કઈ સંખ્યાને આપણે ભાગી શકાય? કે પચીસ ગુણ્યા એક પચીસ, પચીસ દુ પચાસ, પચીસ તરી પંચોતેર, પચીસ ચોક સો થઈ ગયા. હવે પાછું પચીસ પંચા કરીએ તો એકસો પચીસ આવ્યું, પચીસ ગુણ્યા છ કરીએ તો દોઢસો આવ્યું. તો પાછળના બે આંક જે છે પચીસ, પચાસ, પંચોતેર, ડબલ જીરો, ફરી પાછું પચીસ, પચાસ, પંચોતેર, ડબલ જીરો. તો પચીસ વડેની વિભાજ્યતાની ચાવી જ્યાં પણ પૂછાય, મહત્વનું ખાલી એટલું જ છે કે છેલ્લા બે અંક કયા છે. છેલ્લા બે અંક જો પચીસ, પચાસ, પંચોતેર કે ડબલ જીરો છે તો તેવી તમામ સંખ્યાઓને પચીસ વડે નિશેષ ભાગી શકાશે. હવે જ્યાં પણ પચીસ વડેનો ક્વેશ્ચન દેખાય તો આગળના આંકડા ગમે તેટલા હોય મહત્વના નથી. ધ્યાનમાં શું લેવાનું છે? છેલ્લા બે અંક. ત્રણ ચાવીઓ જોઈ, પાંચ વડે હોય તો શું ધ્યાનમાં લેવાનું? છેલ્લો અંક પાંચ હોવો જોઈએ કાં તો શૂન્ય. દસ વડે હોય તો છેલ્લો અંક શું હોવો જોઈએ? શૂન્ય. પચીસ વડેની વિભાજ્યતાની ચાવી ચકાસવાની આવે તો છેલ્લા બે અંક ધ્યાનમાં લો, પચીસ છે, પચાસ છે, પંચોતેર છે કે ડબલ જીરો છે, તો તેવી તમામ સંખ્યાઓને પચીસ વડે નિશેષ ભાગી શકાય. એના પછી બે વડેની વિભાજ્યતાની ચાવી સિમ્પલ, બધાને ખબર છે કે જે કંઈ પણ બેકી સંખ્યાઓ છે એ બધી બે વડે ભાગી શકાય. હવે બેકી સંખ્યાઓ આંકડા મોટા હોય તો એમાં એ ધ્યાનમાં નહીં લેવાનું. બેકી કે એકી નક્કી શેનાથી થશે? છેલ્લો આંકડો બેકી હશે તો બેકી સંખ્યા, છેલ્લો આંકડો એકી આંક હશે તો એકી સંખ્યા થઈ ગઈ આપણી. તો જે કોઈ પણ સંખ્યામાં એકમનો આંક બે, ચાર, છ, આઠ કે શૂન્ય હોય તેવી તમામ સંખ્યાઓને બે વડે નિશેષ ભાગી શકાય. એટલે કે તમામ બેકી સંખ્યાઓ બે વડે વિભાજ્ય છે. તો બે વડેની વિભાજ્યતાની ચાવી પણ સાવ સહેલી છે કે માત્ર અને માત્ર ધ્યાનમાં લેવાનું છે એકમનો આંક. છેલ્લો આંક શૂન્ય છે, છેલ્લો આંક છ છે, આઠ છે, ચાર છે કે બે છે, તો તેવી તમામ સંખ્યાઓને બે વડે નિશેષ ભાગી શકાય. ચાર વડેની વિભાજ્યતા. ચાર વડેની વિભાજ્યતા શું કહે છે કે ચાર વડે આપણે ભાગતા જઈએ કોઈ સંખ્યાને તો શું આવે છે? ચાર, પછી આઠ, પછી બાર, પછી સોળ, પછી વીસ. આ રીતે આપણે ભાગતા જઈશું તો ચાર ગુણ્યા પચીસ કેટલા થઈ જશે? સો. ફરી પાછું શું ચાલુ થશે? એકસો ચાર.
એકસો આઠ, એકસો બાર, આ રીતે ચાર વડે નિશેષ ભાગી શકાય તેવી સંખ્યાઓ ચાલતી રહે છે. એમાં ધ્યાનમાં માત્ર એટલું લેવાનું છે કે જે કોઈ પણ સંખ્યાના છેલ્લા બે અંકને ચાર વડે નિશેષ ભાગી શકાય તો એ આખી સંખ્યાને ચાર વડે ભાગી શકાય. હવે છેલ્લા બે અંક અહીંયા જીરો ચાર, અહીંયા જીરો ચાર કો ચાર કો બધું સરખું, આઠ જીરો આઠ, બાર તો બાર, સોળ તો સોળ, એક પછી વીસ તો એકસો વીસ, ચોવીસ તો એકસો ચોવીસ. આ વસ્તુ અનંત સુધી ચાલ્યા કરે છે. અહીંયા તમારે કોઈ પણ આંકડો ભલે લાખોમાં આપ્યો છે કે એક લાખ સાત હજાર આઠસો બોતેર, અહીંયા તમારે જ્યારે ચાર વડેની વિભાજ્યતા ચકાસવાની છે તો ક્યારેય પણ આગળના કોઈ આંક ધ્યાનમાં લેવાની જરૂર નથી. ધ્યાનમાં શું લેવાનું છે? છેલ્લા બે અંકને જો ચાર વડે નિશેષ ભાગી શકાય તો આખી સંખ્યાને ચાર વડે નિશેષ ભાગી શકાય. હવે પ્રશ્ન એ કે ચાર વડેનો આપણે ઘડિયો, ઘણાને ઘડિયો પણ નથી આવડતો હતો, તો એ તો આપણે કરવા જ પડે કે એકથી પંદર સુધીના ઘડિયા ગણિતમાં આવડવા પડે. એકથી પંદર સુધીના વર્ગ આ હું મિનિમમ કહું છું, બાકી જેટલા આવડે એટલા ઓછા, જેટલું આવડશે એટલી ગણતરી ફાસ્ટ થશે. પણ એની પણ રીતો આપણી પાસે છે જે આપણે ધીમે ધીમે ડેવલપ કરતા જઈશું. તો ચાર વડેની વિભાજ્યતાની ચાવી આપણે હોય તો ચારનો ઘડિયો તો ચલો આવડી ગયો કે ચાર નવ છત્રીસ, ચાર દાન ચાલીસ, ચાર ગુણ્યા અગિયાર ચુમ્માલીસ, ત્યાં સુધી પણ આપણે પહોંચી ગયા. પણ પછી કોઈ ઘણા વિદ્યાર્થીઓને આ વસ્તુ ના ખબર પડે કે અહીંયા ચોરાણું આપ્યું છે, અહીંયા તમારે છોતેર આપ્યું છે, અહીંયા તમારે ઇઠ્યોતેર આપ્યું છે અને એક આંકડો આપ્યો છે નેવું. તો આમાંથી ચાર વડે કઈ સંખ્યાને ભાગી શકાય છેલ્લા બે અંક જ્યારે આવા આવે તો એક વસ્તુ કે ચાર વડે તમારે કેટલા અંક યાદ રાખવા પડે? ચાર વડેની વિભાજ્યતા માટે તમારે પાંચ અંકો ખાસ યાદ રાખવા પડે અને એના પછી તમારી રાઉન્ડ મેથડથી તમારો ક્વિક આન્સર આવવા મળશે. એ કેવી રીતે કે ચાર વડે જ્યારે આપણે ભાગ ચલાવીએ તો ચાર ગુણ્યા પાંચ કેટલા થશે? વીસ. ચાર ગુણ્યા દસ કેટલા થાય? ચાલીસ. ચાર ગુણ્યા પંદર કેટલા થાય? સાહીઠ. ચાર ગુણ્યા વીસ એંસી અને ચાર ગુણ્યા પચીસ સો. આ પાંચ અંકો આપણે હવે યાદ રાખી લો. હવે નજર સામે જે હમણાં બતાવ્યા હતા એ રીતનો કોઈ આંકડો છે કે તમારે અહીંયા ચુમ્મોતેર આવ્યો. હવે અહીંયા તમને ઓપ્શન જ્યારે આપવામાં આવે પાંચ પાંચ સાત સાત આંકડાના, તો પહેલી વાત કે આપણે ધ્યાનમાં તો ખાલી ને ખાલી છેલ્લા બે અંક જ લેવાના છે, પણ છેલ્લા બે અંકમાં પણ ક્વિક આઈડિયા નથી આવતો, તો એના માટે આપણે આવી મેથડ કામ લાગતી હોય છે કે શું છે કે છેલ્લા બે અંક અહીંયા ચુમ્મોતેર છે. હવે આપણને આટલી વસ્તુ ખબર હોય કે ચાર ગુણ્યા પંદર કેટલા થાય છે? સાહીઠ થાય છે. હવે ચુમ્મોતેરમાંથી સાહીઠ બાદ કરો તો સિમ્પલ આપણને ફાવે કે ચૌદ, અને ચૌદને ચાર વડે નહીં ભાગી શકાતું તો ચુમ્મોતેર ચાર વડે વિભાજ્ય નથી. હવે ચુમ્મોતેર માઇનસ સાહીઠ કરવા બેઠા તો પણ ઘણા સ્ટુડન્ટને હજી આ હેબિટ પડી ગઈ હોય છે, જે આપણે સ્કૂલ ટાઈમથી તમારી હેબિટ છે કે ચુમ્મોતેર માઇનસ સાહીઠ પણ આ રીતે કરવા બેઠા, કે પછી તમારે બોતેર માઇનસ અડતાલીસ કરવા બેઠા તો તમે શું કરશો કે અહીંયા દસકા લેશો, પછી તમારે એની બાદબાકી કરશો. તો આ જ સંખ્યાઓ છે કે જે બાદબાકી, ગુણાકાર, ભાગાકારમાં તમારે ફાસ્ટ થવું હોય તો એક રાઉન્ડ ફિગર હોય છે, જે તમે પ્રેક્ટિકલ લાઈફમાં ક્યાં વાપરતા હશો એ પણ હું તમને કહું કે જ્યારે આપણે કોઈ પણ શોપ ઉપર કંઈ પરચેસ કરવા તમે જાઓ છો તો ત્યાં ક્યાંય તમારી પાસે ના તો પેન પેપર હોય છે, ના તો કેલ્ક્યુલેટર હોય છે, પણ તમે કેટલી સ્પીડમાં તમારે પેમેન્ટ આપો છો અને રિટર્ન જે કોઈ પૈસા છે એ તમારે ગણવા માટે આ કોઈ જરૂરિયાત નહીં પડતી, પણ સીધે સીધું તમે ગણી લો છો કે આટલા રૂપિયા. ધારો કે તેત્રીસ રૂપિયાની એક દૂધની થેલી છે. હવે એ તેત્રીસ રૂપિયાની દૂધની થેલી તમે સો રૂપિયા લઈને ગયા, બે થેલી લીધી તો તમે તરત ચોત્રીસ રૂપિયા પાછા આપ્યા ને એ ગણી લેશો. પણ એ તમે કેવી રીતે ગણતા હોવો છો કે તેત્રીસ રૂપિયાની એક દૂધની થેલી છે તો બેના કેટલા થઈ ગયા? છાસઠ થયા. હવે જ્યારે મારે સો રૂપિયા હું આપું છું તો એ મને ચાર રૂપિયા આપે તો સિત્તેર થઈ જાય અને બીજા ત્રીસ, આમ કરીને મારો કેટલા આવી જાય કે મારે ચોત્રીસ રૂપિયા પાછા લેવાના છે. આ ગણતી વખતે આજે તમારી પ્રેક્ટિકલ લાઈફમાં તમે જે યુઝ કરો છો ને એ જ છે આ રાઉન્ડ ફિગર, કે રાઉન્ડની જોડે તમારી ગણતરીઓ સરળ બને છે. કે સો માઇનસ છાસઠ છે તો સીધું તમે ચોત્રીસ એ વસ્તુ નથી કરતા. ગેરંટીથી એક્ઝામમાં નાઇન્ટી પર્સન્ટ સ્ટુડન્ટ આ વસ્તુ કરવા માટે આ કરશે સો માઇનસ છાસઠ, હવે અહીંયા દસકા ચાલુ કરી દેતા હોય છે. તો એ જ કારણ છે કે તમે જો આ વસ્તુ કરી શકો છો, દુકાને ઊભા ઊભા ગણતરીની સેકન્ડમાં તમારે કેટલા પૈસા પાછા લેવાના છે લઈને તમે તરત આવી જાઓ છો, તો એ જ તમે પ્રેક્ટિકલ લાઈફમાં જ્યારે તમે એક્ઝામ આપવા બેસો ત્યારે કેમ ના કરી શકો? તો આ છે તમારો રાઉન્ડ ફિગરનો યુઝ, કે કોઈ પણ સંખ્યા હોય એને રાઉન્ડથી લડો, રાઉન્ડની આસપાસ શું વધ્યું, રાઉન્ડમાં શું ઉમેરીશ તો એટલા રાઉન્ડ બનશે એ બનાવો. હવે તમારે છે કે જે મેં સંખ્યાઓ તમને કઈ કઈ આપી હતી કે વીસ આપી, ચાલીસ આપી, સાહીઠ, એંસી અને સો, બરાબર? આટલું મેં તમને બતાવ્યું. હવે તમે આ દિશામાં વિચારી જુઓ થોડું કે તમારી નજર સામે બાણું આંકડો દેખાયો, ચાર વડેની વિભાજ્યતા વાપરવી છે. ચાર ગુણ્યા ત્રેવીસ બાણું ડાયરેક્ટ નથી ફાવતું, it's okay. તમને એ તો ખબર છે કે ચાર ગુણ્યા વીસ એંસી થાય, એંસી છે એને બાણુંમાંથી બાદ કરો, ઉપર કેટલા વધ્યા? બાર વધ્યા, બાર ભાગ્યા ચાર ભાગી શકાય છે, તો બાણુંને નિશેષ ભાગી શકાશે. એ રીતે કોઈ પણ આંકડો હોય, તમને દેખાયું કે સેવન્ટી એટ, તમને ચાર ગુણ્યા વીસ એંસી ખબર છે, તો આ બાજુ કેટલા બચ્યા? બે. બે ને ચાર વડે ના ભાગી શકાય, તો ઇઠ્યોતેર ને ચાર વડે ના ભાગી શકાય. બીજો આંકડો કોઈ લઈ લો કે અહીંયા તમારી પાસે આંકડો છે ચોપન, ચાર ગુણ્યા પંદર કેટલા થાય છે? સાહીઠ. આ તમારા માઇન્ડમાં ફિક્સ યાદ હોય તો ચોપન છે સાહીઠ કરતા કેટલા ઓછા છે? છ. છ ને ચાર વડે ના ભાગી શકાય, તો આ ચોપન ને ચાર વડે ના ભાગી શકાય. તો આ વિભાજ્યતાની ચાવીઓથી અહીંયાથી આપણે ગણતરી ફાસ્ટ કરવાની શરૂઆત કરીશું. ખાલી અને ખાલી કોઈ પણ કન્સેપ્ટ ખાલી સમજ્યા, ચાર વડેની વિભાજ્યતાની ચાવી એ તો થઈ જ જાય, એમાં કોઈ મોટી વાત નથી, ખાલી કરવાનું શું છે કે છેલ્લા બે અંકને ચાર વડે ભાગી શકાય તો આખી સંખ્યાને ચાર વડે નિશેષ ભાગી શકાય. પણ આ બધું આપણે કથા રૂપે કે ગોખવાની રીતે યાદ નથી રાખવાનું. આ જે તમને મેથડ બતાવી, આ જે તમને રાઉન્ડ વસ્તુ બતાવી કે રાઉન્ડથી તમારી ગણતરીઓ થવી જોઈએ, એ તમને દરેક જગ્યાએ ખૂબ એટલે ખૂબ કામ આવશે. બાદ બાકીઓ, ભાગાકાર દરેક જગ્યાએ જેમ જેમ તમે મારી પાસે શીખશો એમ એમ તમને ખ્યાલ આવશે કે આ વસ્તુઓ કેટલી તમારે કામ લાગે છે. ચાર વડેની વિભાજ્યતાની ચાવી છેલ્લા બે અંક છે એને ચાર વડે ભાગી શકાય તો આખી સંખ્યાને આપણે ચાર વડે નિશેષ ભાગી શકાય. એના પછી છે કે આઠ વડે કઈ સંખ્યાને નિશેષ ભાગી શકાય? તો આઠ વડેની વિભાજ્યતાની ચાવી વ્યાખ્યા રૂપે, થિયરી રૂપે એ કહે છે કે જે કોઈ પણ સંખ્યાના છેલ્લા ત્રણ અંકોને આઠ વડે નિશેષ ભાગી શકાય તો આખી સંખ્યાને આઠ વડે નિશેષ ભાગી શકાય. હવે અહીંયા પણ જે તમને સમજાયું એ કે આપણી સામે આંકડા કોઈ જગ્યાએ આવી ગયા, બરાબર, કે ચાર લાખ છપ્પન હજાર નવસો એંસી, બરાબર, આ તમારી સામે મોટો આંકડો છે અને આવા ને હવે તમારી સામે ચાર ઓપ્શન મૂકી દીધા કે નીચે પૈકી કઈ સંખ્યાને આઠ વડે નિશેષ ભાગી શકાય. તો જે ચાર વડે મેં તમારો પાયો બનાવ્યો એ જ સંખ્યાઓ, એ જ રીતની કંઈક મેથડ તમારી આમાં પણ લાગે. એ કેવી રીતે આપણે લગાડીશું કે નવસો એંસી, પહેલી વાત કે આઠ વડેની વિભાજ્યતાની ચાવી છે તો મહત્વનું શું છે? છેલ્લા ત્રણ અંક, એટલે આગળનું ગમે તેટલા મોટા મોટા ઓપ્શન હોય ક્યાંય કામનું નથી. નવસો એંસી છે, ડાયરેક્ટ માઇન્ડમાં નથી આવતું તો કંઈ નહીં. આઠ વડે આપણે કઈ કઈ સંખ્યાને ભાગી શકાય, કઈ સંખ્યાઓ યાદ રાખીશું? બસો, પછી ચારસો, પછી છસો. ઇન શોર્ટ દરેક બસોને આપણે આઠ વડે નિશેષ ભાગી શકાય. તો એના એ જ પાંચ આંકડા થઈ ગયા. ચાર વડે આપણે શું જોયું હતું? બે બે આંકડા, વીસ, ચાલીસ, સાહીઠ, એંસી, સો. તો અહીંયા આઠ વડે બસો, ચારસો, છસો, આઠસો અને હજાર. તો આ રીતના આંકડાઓ જો આપણને ખબર છે કે આઠ વડે ભાગી શકાય, હવે તમારા માઇન્ડમાં આ વસ્તુ ગણતા સહેજ પણ વાર ના લાગે, લાંબી લાંબી ગણતરીઓ કરવાની જરૂર ના રહે. મને ખબર છે કે હજાર હોય એને તો હું આઠ વડે ભાગી જ શકવાનો છું. તો હવે અહીંયા બચ્યા કેટલા? નવસો એંસી. નવસો એંસી હજારથી કેટલા ઓછા છે? વીસ ઓછા છે. તો વીસને આઠ વડે ભાગી શકાય? ના ભાગી શકાય. એટલે નવસો એંસીને આપણે આઠ વડે નિશેષ ના ભાગી શકાય. હવે આપવા હોય ને એવા મોટા ઓપ્શન આપી દે. તમારી જો આ મેથડ તમે લાગુ કરતા થઈ ગયા ને, ગમે તેવા આંકડા તમારી સામે આવશે, તમે ફટફટ ઉડાડી દેશો, કારણ કે જરૂર જ નથી, મોટી મોટી ગણતરીઓ જ નથી કરવાની. આ રાઉન્ડ ફિગર જ દરેક જગ્યાએ આપણે કામે લગાડવાની છે. વારે ઘડીએ હું બોલતો રહીશ, વારે ઘડીએ તમને કહેતો રહીશ, કારણ કે એ વસ્તુ ખૂબ જ ઉપયોગી છે. હવે તમારા નજરની સામે આંકડો છે અહીંયા પાંચસો ને છોતેર, બરાબર? જો અહીંયા જે છે કે બાર હજાર પાંચસો ને છોતેર, શું આંકડો છે? પાંચસો છોતેર. તમને ખબર છે કે છસો છે એને હું ભાગી શકું છું. પાંચસો છોતેર છે તો આપણે શું કરીશું? પાંચસો છોતેરમાં ચાર ઉમેરીએ એટલે પાંચસો એંસી. છસો બનાવવા માટે બીજા કેટલા ઉમેરવા પડે? વીસ. ચાર ઉમેર્યા અને વીસ ઉમેર્યા, હવે ચોવીસ ઉમેરતા એ છસો થઈ જાય. ચોવીસને જો હું આઠ વડે ભાગી શકું, એનો મતલબ કે આ પાંચસો છોતેરને પણ હું આઠ વડે નિશેષ ભાગી શકું. ગમે તેવા આંકડા તમારી સામે આવતા જાય. હવે આઠ વડે કઈ બીજી સંખ્યા, કોઈ પણ સંખ્યા આપણે વિચારી લઈએ કે અહીંયા છે કે સાતસો ને છપ્પન. હવે આને આઠ વડે ભાગવું છે તો આને દરેક આવા આવા ચાર ઓપ્શનને ભાગવા નથી જવાની જરૂર. આઠસો છે, મને ખબર છે આઠ વડે ભાગી શકવાના છે. આઠસો કરતા કેટલા ઓછા છે? સાતસો સાહીઠ તો બાદ કરતા આવડે. કેટલા થાય? ચાલીસ. સાહીઠની આ બાજુ કેટલા છે? ચાર. કેટલા થઈ જશે? ચુમ્માલીસ. આઠ વડે ન ભાગી શકાય એટલે સાતસો છપ્પનને આઠ વડે ભાગી શકાય નહીં. તો આ રીતે તમારી વિભાજ્યતાની ચાવીઓમાં પેન ઉપરથી થઈ જાય. દરેક જગ્યાએ દરેક ચેપ્ટરમાં તમારી હવે ગણતરીઓ ફાસ્ટ થવા માંડશે. તો અત્યાર સુધી આપણે થોડી સિમિલર સિમિલર ચાવી જોઈ કે બે વડે તો આપણે શું જોયું? છેલ્લો અંક બે વડે ભાગી શકાય તો આખી સંખ્યાને બે વડે ભાગી શકાય. ચાર વડે હોય તો છેલ્લા બે અંક, આઠ વડે હોય તો છેલ્લા ત્રણ અંક. એ જ રીતે પાંચ વડે હોય તો છેલ્લો અંક પાંચ કે શૂન્ય જોઈએ, દસ વડે હોય તો છેલ્લો અંક શૂન્ય જોઈએ, પચીસ વડે હોય તો છેલ્લા બે અંક પચીસ, પચાસ, પંચોતેર અથવા તો ડબલ જીરો હોય તો એ આખી સંખ્યાઓને પચીસ વડે નિશેષ ભાગી શકાય. હવે થોડી પેટર્ન બદલાય છે કે ત્રણ વડે કઈ સંખ્યાને નિશેષ ભાગી શકાય. તો જે કોઈ પણ સંખ્યાઓ આપી હોય, ગમે તેટલી મોટી હોય, પણ જો એના જેટલા અંકો આપેલા છે એ અંકોનો સરવાળો જ્યારે કરીએ ત્યારે આપણને એક નાની સંખ્યા મળી જાય અને એ સરવાળા રૂપે જે સંખ્યા મળી એને ત્રણ વડે ભાગી શકાય તો આખી સંખ્યાને આપણે ત્રણ વડે નિશેષ ભાગી શકાય. અહીંયા સંખ્યા છે એક લાખ સત્તર હજાર પાંચસો અઠ્યાવીસ. આ સંખ્યાને ત્રણ વડે નિશેષ ભાગી શકાય કે નહીં? તો એના માટે વિભાજ્યતાની ચાવી શું કહે છે? બધા અંકોનો સરવાળો કરવાનો. તો આઠ અને બે દસ, પાંચ પંદર, સાત બાવીસ અને એક ત્રેવીસ અને એક ચોવીસ. તો બધા અંકોનો સરવાળો કરતા શું આવ્યું? ચોવીસ. ચોવીસને જો હું ત્રણ વડે ભાગી શકું તો આ આખી સંખ્યાને ત્રણ વડે નિશેષ ભાગી શકાય. તો જે કોઈ પણ ત્રણ વડેની વિભાજ્યતાની ચાવી પૂછાય, ત્રણ વડે આપણે શું કરવાનું આવે કે જેટલા પણ ઓપ્શન છે, જે કોઈ પણ સંખ્યાઓ છે, બધા અંકોનો સરવાળો કરો. જો સરવાળાને ત્રણ વડે ભાગી શકાય તો આખી સંખ્યાને ત્રણ વડે નિશેષ ભાગી શકાય. એના પછી છે નવ વડે કઈ સંખ્યાને નિશેષ ભાગી શકાય. ત્રણ જેવી સેમ ટુ સેમ ચાવી નવ વડેની છે.
કે ત્રણ વડે આપણે શું કર્યું? બધા અંકોનો સરવાળો કર્યો, જે સંખ્યા મળી એને ત્રણ વડે ભાગી શક્યા તો આખી સંખ્યાને ત્રણ વડે ભાગી શકાય. સેમ ટુ સેમ નવ વડે, કે જે કોઈ પણ સંખ્યા આપી છે એના બધા અંકોનો સરવાળો કરો. એક અને બે ત્રણ, અને ચાર સાત, અને પાંચ બાર, અને પાંચ સત્તર, અને એક અઢાર. અઢાર સરવાળો આવ્યો, એને નવ વડે ભાગી શકાય છે, તો આ આખી સંખ્યાને નવ વડે નિશેષ ભાગી શકાય. ત્રણ વડે હોય કે નવ વડે, સરવાળો ત્રણ વડે ભાગી શકાય તો ત્રણ વડે ભાગી શકાય, નવ વડે પૂછ્યું હોય તો સરવાળાને નવ વડે ભાગી શકાય, તો આખી સંખ્યાને નવ વડે ભાગી શકાય. એના પછી એ બંને સાથે થોડી સિમિલર અને થોડી અલગ એવી અગિયાર વડેની વિભાજ્યતાની ચાવી આપણે આગળ જોઈએ. હવે અગિયાર વડે કઈ સંખ્યાને નિશેષ ભાગી શકાય? તો અગિયાર વડે આપણે કરવાનો છે સરવાળો, પણ કેવી રીતે કરવાનો છે? બે એકડા છે ને, તો બસ એવી જ રીતે આપણે એક આંકડો છોડીને એક આંકડો, એક આંકડો છોડીને એક આંકડો, એનો સરવાળો કરવાનો છે. પછી જે છોડ્યા ને એનો સરવાળો કરીશું અને પછી બંનેની બાદબાકી કરીશું. ચલો જોઈએ કે અહીંયા અગિયાર વડે કઈ સંખ્યાને ભાગી શકાય. તો અહીંયા જે કોઈ પણ આંકડા આપ્યા છે એમાં એક દિશામાંથી ચાલુ કરો, આ બાજુથી ચાહે આ બાજુથી. અહીંયાથી સરવાળો ચાલુ કરો, ત્રણ એક છોડી દો, ત્રણ અને બે પાંચ, પાછી એક સંખ્યા છોડો અને ચાર નવ, સરવાળો કેટલો આવી ગયો? નવ. ત્રણ અને એક ચાર, ચાર અને પાંચ નવ. આ બંને જે પરિણામ મળ્યા એની બાદબાકી કરતા જો કોઈ આંક શૂન્ય મળે, અગિયાર મળે, અથવા તો અગિયાર વડે ભાગી શકાય તેવું પરિણામ કે બાવીસ, તેત્રીસ, બરાબર તેત્રીસ તો મળવાનું જ નથી, પણ આ આંકડો મળ્યો કે જેને અગિયાર વડે ભાગી શકાય તો આપેલી આખી સંખ્યાને આપણે અગિયાર વડે નિશેષ ભાગી શકાય. એ જ રીતે અહીંયા અગિયાર વડેમાં આપણે થોડા વધુ એક્ઝામ્પલ જોઈ લઈએ જેથી આપણને ડિટેલમાં ખ્યાલ આવે. અહીંથી એક દિશામાંથી ચાલુ કરો, છ અને આઠ ચૌદ, ચૌદ અને સાત એકવીસ, સાત અને પાંચ બાર, એકવીસ માઇનસ બાર, પરિણામ આવ્યું નવ. આને અગિયાર વડે નિશેષ નથી ભાગી શકાતું, તો આ સંખ્યા અગિયાર વડે ભાગી શકાતી નથી. અહીંયા બે થી ચાલુ કરો, બે અને નવ અગિયાર, અગિયાર અને આઠ ઓગણીસ, બે અને એક ત્રણ, ત્રણ અને બે પાંચ, બાદ બાકી કરો, પરિણામ આવ્યું ચૌદ. ચૌદને અગિયાર વડે નથી ભાગી શકાતું, તો આ સંખ્યા પણ અગિયાર વડે નિશેષ ભાગી શકાતી નથી. હવે વિભાજ્યતાની ચાવીઓ જે છે એ આપણે ટોટલ ત્રણ ભાગમાં જોઈશું. અત્યારે આપણે બે થી અગિયાર સુધીની જોઈ કે જે ચાવીઓ સીધે સીધી આપણે સંકળાયેલી હતી સંખ્યા સાથે, અને એમાં આપણે કાં સરવાળા કર્યા અને કાં તો સરવાળા કરીને બાદબાકી અગિયારમાં કર્યા અને બાકી છેલ્લા અંક, છેલ્લા બે અંક, છેલ્લા ત્રણ અંક વાળું જોયું.
એના સિવાય ચાવીઓ જે સાત છે એને બાકી રાખી છે, એ છે એકમના અંક ઉપર અસર આપવાની ચાવી. અને એના સિવાય એમાં આપણે બીજી રીત પણ જોઈશું કે સીધું અને સટ, એ બધા એકમના અંકો ઉપર અસર આપવાની અને પછી એ ચાવીઓ શીખવાની, એ બધી પણ જરૂરિયાત નહીં પડે. દરેક જગ્યાએ કામ આવશે ને એ રીતે વિભાજ્યતાની ચાવીઓ જોઈશું કે આપણી ગણતરીઓ પણ ધીમે ધીમે ફાસ્ટ થતી જાય. એના સિવાય આવે છે કે સઅવિભાજ્ય અવયવો વડે વિભાજ્યતાની ચાવી, તો એ આપણે આગળના વિડીયોમાં મળતા રહીશું. ત્યાં સુધી તમે ખાલી અને ખાલી જે પહેલા વિડીયોને આપણે રિસ્પોન્સ આપ્યો છે, તમારો ખૂબ જે પ્રેમ મળ્યો એના બદલ હું તમારો આભારી. એટલે વીડિયો જુઓ તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ આ દર વખતે કહેવું તો પડશે જ, એના વગર તો તમે કરશો નહીં, એટલે કરી દેજો.